નાતઃ પરતરો મંત્ર નાતઃ પરતરસ્તવ. આ રીતે જો દેહેન્દ્રિયોને ભગવાનની સેવામાં જોડવામાં આવશે અને આપણા સેવ્ય પ્રભુની સેવા આપણે આવા ભાવથી કરશું, હરિર્મૂર્તિ સદા ધ્યેયા સંકલ્પાદપી તત્ર હિ દર્શનમ સ્પર્શનમ સ્પષ્ટમ તથા કૃતિ કતિ સદા અને શ્રવણમ કીર્તનમ સ્પષ્ટમ પુત્ર કૃષ્ણ પ્રિય રતિ. આ રીતે જો આપણે ભગવાનને સમર્પિત થઈ જઈએ અને દેહેન્દ્રિયોનો આ રીતે વિનિયોગ ભગવત સેવામાં કરીએ, ભગવત કથામાં કરીએ, તો ભગવત કથા અને ભગવત સેવાના નિર્વાહથી આપણું ચિત્ત ભગવાનમાં નિરોધ થઈ જાય અને આ ચિત્ત નિરોધ થવાને કારણે આપણને પણ આ દેહેન્દ્રિય પ્રાણ અંતઃકરણ આત્માથી ભગવદ અનુભૂતિ થાય. એટલા માટે ફલ નિરોધ ત્યાં સિદ્ધ થઈ જાય છે. આવો ફલ નિરોધ જો સિદ્ધ થઈ જાય તો પછી નાતઃ પરતરો મંત્ર, આનાથી મોટો કોઈ મંત્ર નથી. દરેક મંત્ર જે છે એ અહીં સુધી પહોંચવા માટે આ બધા મંત્રો છે, અષ્ટાક્ષર પંચાક્ષર આદિ બધા. નાતઃ પરતરસ્તવ, કોઈ સર્વોત્તમ સ્તોત્ર, કૃષ્ણાશ્રય સ્તોત્ર કે આ કે સ્તોત્રો પણ આ નિરોધની સ્થિતિથી મોટા તો નથી જ. નાત પરતરા વિદ્યા, કોઈ બ્રહ્મ વિદ્યાઓ પણ એ આ નિરોધની સ્થિતિથી મોટી તો નથી જ. અને તીર્થમ નાથ પરાત્પરમ, તીર્થની યાત્રાઓ કરવી વગેરે પણ એ મોટું આ નિરોધ સ્થિતિને પ્રાપ્ત કરવાથી મોટી કોઈ વાત એ પણ નથી. સૌથી મોટી વાત છે કે આ દેહ ઇન્દ્રિય પ્રાણ અંતઃકરણ આત્માથી આપણને આવું અલૌકિક સામર્થ્યપૂર્વક આપણી અંદર એવું અલૌકિક સામર્થ્ય પ્રકટ થઈ જાય. માનસી સા પરામતા, આ જ માનસી સા પરામતા છે કે દેહ ઇન્દ્રિય પ્રાણ અંતઃકરણ આત્માથી સાક્ષાત ભગવાનની લીલાની અનુભૂતિ, ભગવદ આનંદની અનુભૂતિ એ કરવી. તો આ આપણો નિરોધ લક્ષણ ગ્રંથથી આપણે પણ આપણા પ્રભુની અંદર આ રીતે સેવા કરીએ, કથા કરીએ. કથાકાલમાં એ જ પ્રભુની કથા કરી રહ્યા જે આપણી સેવામાં બિરાજે છે, એ પ્રકારની ભાવનાપૂર્વક આપણે જ્યારે કથા કે સેવા કરીએ છીએ ત્યારે કરતાં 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 આપણું ચિત્ત આવું નિરુદ્ધ થઈ જશે. આપણા દેહ ઇન્દ્રિય પ્રાણ અંતઃકરણ આત્મા બધા વિરાગો વિષયે સ્થિર, ભગવત ધર્મ સામર્થ્યાત વિરાગો વિષયે સ્થિર, વિષય વૈરાગ્ય પણ ઉત્પન્ન થઈ જશે. અને કેવલ આ પ્રાણ ધારણ કેવલ આપણે પ્રભુ સેવાર્થ જ કરેલા છે એ પ્રકારનો ભાવ આપણી અંદર પ્રગટી જશે. એટલે શ્રી મહાપ્રભુની કૃપાથી હવે શ્રી ગુસાઈજી શું આજ્ઞા કરી રહ્યા છે, શ્રી હરિરાયજી શું આજ્ઞા કરી રહ્યા છે કે આ બધી વાત દુર્લભ લાગી રહી છે. સર્વાનંદમયસ્યાપી કૃપાનંદ સુદુર્લભ, દુર્લભ છે, બહુ દુર્લભ છે, પણ મહાપ્રભુજીની કૃપાથી એ સુલભ થઈ જાય છે. શ્રી આચાર્યચરણના આશ્રયથી એ સુલભ થઈ જાય છે. એટલે શ્રી આચાર્યચરણનો આશ્રય કરીએ આપણે તો આ પણ સુલભ થઈ જાય છે, દુર્લભ વસ્તુ સુલભ થઈ જાય છે.